નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આપને વાત કરીએ તો મહેસાણાથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, મહેસાણાના જોટાણા નજીક ગંભીર અકસ્માતમાં બેના મોત. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો રાજ્યમાં અકસ્માતની ઘટનાઓ યથાવત છે. ત્યારે આજે ફરી મહેસાણાના જોટાણાથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં હાઈવે પર બે વાહનો વચ્ચે ગોઝારો અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર એક છોટા હાથી અને બાઇક વચ્ચે ભયાનક ટક્કરના પરિણામે બે યુવકો ઓન the spot મૃત્યુ પામી ગયા હતા. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આ ઘટના નદાસા બસ સ્ટેશનની નજીકમાં બની હતી. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.